મિત્રો, દરેકને એક પ્રશ્ન હોય છે કે હાર્મોનિયમ સાથે અમે કમ્પ્લીટ કેવી રીતે ગાઈએ, અમને સ્વરજ્ઞાન કેમ નહીં થતું, સ્વરજ્ઞાન કેવી રીતે થાય? જે શીખી રહ્યા છે હાર્મોનિયમ સાથે ગાતા કેવી રીતે ગાવું, એના માટે આ એક સામાન્ય પ્રશ્ન છે મિત્રો. તો આજે મિત્રો આ એક અગત્યની માહિતી માટેનો આજે આ ક્લાસ હું આપી રહ્યો છું. મેં ખૂબ જ અભ્યાસ કરી અને વિચાર્યું કે આના માટે શું કરવું જોઈએ તમારે. તો પહેલાં તો દર્શક મિત્રો, આપણે જે ગાવું છે, આપણે કોઈ પણ ભજન ગાવું છે, ફિલ્મી સોંગ ગાવું છે કે કંઈ પણ ગાવું છે, તો એનો સાઉન્ડ છે, એનું કમ્પોઝિશન જે કર્યું, જે એનું કમ્પોઝિશન કરવામાં આવ્યું છે, કોઈક ફિક્સ સ્કેલમાં કે ફિક્સ સ્વર ઉપર એનું કમ્પોઝિશન કરવામાં આવ્યું હોય છે. ફિક્સ સ્કેલનો મતલબ કે મિત્રો, એ કમ્પોઝિશન જ્યારે થાય છે તેનો ફિક્સ એક સા નક્કી કરવામાં આવ્યો હોય છે અને એ સા પહેલી કાળી, બીજી કાળી, ત્રણ કાળી, ચાર સફેદ, ત્રણ સફેદ, આવો કોઈ પણ એક સ્કેલ ફિક્સ કરી અને નક્કી કરવામાં આવ્યો હોય છે. તો એ સ્કેલને આપણે પહેલાં સમજવો પડે. તો એ સ્કેલને સમજવો કઈ રીતે અને એ કમ્પોઝિશન કેવી રીતે થયું છે, ક્યાં સા લાગે, ક્યાં ગ લાગશે, ક્યાં મ લાગશે, ક્યાં કોમળ ગ લાગે છે, ક્યાં તીવ્ર મ લાગે છે, આ બધું કેવી રીતે ખબર પડશે? તો એના માટે મિત્રો તમારે આ જે હાર્મોનિયમ છે, જે બનાવવામાં આવ્યું છે હાર્મોનિયમ, એ હાર્મોનિયમમાં જે સાઉન્ડ નીકળી રહ્યા છે, ઊંચા નીચા જે સાઉન્ડ બનાવ્યા છે, એ સાઉન્ડને આપણે સાંભળી અને એને ફીલ કરવું પડશે, એનો અનુભવ કરવો પડશે, એની અનુભૂતિ કરવી પડશે કે આ સાઉન્ડ કેટલો ઊંચો છે, કેટલો નીચો છે, એ સમજવા માટે પ્રયત્ન કરવા પડશે મિત્રો. હવે આ સમજવા માટે આપણે શું પ્રેક્ટિસ કરવી જોઈએ, આંગળીથી કઈ રીતે કયા સ્વરોની પ્રેક્ટિસ કરવી જોઈએ અને એ સ્વરોને પ્લે કરવામાં કયો સાઉન્ડ આવી રહ્યો છે, બીજો સ્કેલ આપણે ઓપરેટ કરીએ છીએ તો એમાંથી કેવો સાઉન્ડ આવી રહ્યો છે, તો એને સમજવું જોશે મિત્રો. બીજી વસ્તુ મિત્રો ખૂબ જ અગત્યની હોય છે કે આપણો પોતાના ગળાનો જે અવાજ છે, આપણો ઓરિજિનલ જે ઇઝી ઇઝી આપણે ગાઈ શકીએ કે આપણો અવાજ ફાટી ના જાય, કે આપણે થાકી ના જઈએ, કે આપણને શ્વાસ ના ચડી જાય, એવો એક સ્કેલ હોય મિત્રો.
એ સ્કેલ આપણે નક્કી કરવાનું હોય છે. અને એ કેવી રીતે નક્કી થાય મિત્રો? એ બહુ જ્ઞાની ગુરુજનોની સમક્ષ, જેમ કે અમારી સમક્ષ પ્રેક્ટિકલી જે લોકો જોડાયા છે મારી સમક્ષ, એમના હું એમનો સ્કેલ નક્કી કરું છું કે આ સ્કેલ ઉપર તમે ગાઈ શકશો. તો એ રીતે પોતાનો એક સ્કેલ નક્કી કરવાનો હોય છે અને એને સા બનાવી અને પ્રેક્ટિસ કરવાની હોય છે. તો અમુક અમુક લોકોના ગળાની રેન્જ પ્રમાણે અલગ અલગ સ્વરો એમના ગોઠવાતા હોય છે. હવે આ દરેક બાબત મિત્રો હું તમને પ્રેક્ટિકલી હાર્મોનિયમ પર લાવીને સમજાવી રહ્યો છું. તો આ ખૂબ જ અગત્યનો ક્લાસ છે મિત્રો, અને શાંતિથી આ લેક્ચરને સાંભળી અને એનું અનુકરણ કરો મિત્રો. આ સ્વર જ્ઞાન થવા માટેની આ રીત છે, આ પ્રેક્ટિસ છે. સ્વર જ્ઞાનનો મતલબ પણ એ જ છે કે મિત્રો જે સ્વર છે, સ્વર મીન્સ સાઉન્ડ, સાઉન્ડનો અનુભવ થાય, એનો અનુભવ આપણે કરી શકીએ કે આ સાઉન્ડ આ સ્કેલનો છે, આ સાઉન્ડ મનો છે, આ સાઉન્ડ કોમળ ગનો છે. આ જે જ્ઞાન થઈ જાય, અવાજનું જ્ઞાન થઈ જાય, એને સ્વર જ્ઞાન કહેવાય છે મિત્રો. તો આવો મિત્રો, હું તમને પ્રેક્ટિકલી એક વિધિ બતાવું છું, એનાથી તમને જ્ઞાન થશે કે હાર્મોનિયમ ઉપર જે આ કી બધી લાગી છે, બધા સ્વરો લાગ્યા છે, એને કઈ રીતે સમજવા. તો આપને પ્રેક્ટિકલી હાર્મોનિયમ ઉપર લાવી અને આ રીત શીખવાડવા જઈ રહ્યો છું. તો મિત્રો, હું મહેશ સોલંકી, મ્યુઝિક ટીચર અને લોકગાયક, આ સર્વ મારા વાલા દર્શક મિત્રો, અમારા વાલા સબસ્ક્રાઈબરો અને અમારી ચેનલને નિહાળતા લાખો મહાનુભાવોનું અમે અમારી ચેનલ એમ એસ સોલંકીમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો પધારો મિત્રો, હવે હાર્મોનિયમ પર આજે આ રીત બતાવું છું કે કેવી રીતે તમે હાર્મોનિયમ પ્લે કરશો અને સાંભળશો તો તમને આ અવાજની સમજણ આવશે, સ્વરનું જ્ઞાન થશે. તો આવી જાઓ મિત્રો હાર્મોનિયમ ઉપર. તો મિત્રો, હવે આપણે જે તમને આગળ મેં સમજાવ્યું એ બાબત આપણે હવે પ્રેક્ટિકલી હાર્મોનિયમ પર તમારે શું કરવાનું, કેવી રીતે રિયાઝ કરવાનો કે જેથી તમને સમજણ આવી જાય કે આ અવાજ, આ સ્વરનું જ્ઞાન શું છે, આ અવાજ શું છે કે જે આપણે ગાઈએ છીએ એવું આપણે વગાડી નહીં શકતા. તો કેમ નહીં વગાડી શકતા? કારણ કે આ હાર્મોનિયમનો જે અવાજ છે કેટલો ઊંચો નીચો થઈ રહ્યો છે એ આપણને ખબર નથી. તો આપને વિનંતી કરી રહ્યા છીએ અમે કે અમારી આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ છે, બેલને ટચ કરો. આ કરવાથી મિત્રો આપને ફાયદો થશે કે સંગીતના જ્ઞાન વિશેના જે કંઈ ક્લાસો અમે આપી રહ્યા છે એ તમારા મોબાઈલમાં ઓટોમેટિકલી આપ જોઈ શકો, જેથી કરીને તમારે અમારી અમારા ક્લાસ શોધવા ના પડે. કારણ કે ઘણી બધી કોમેન્ટો હોય છે કે તમારા આગળના ક્લાસ અમને મળતા નથી. તો એવા દર્શક મિત્રોને વિનંતી કરી છે કે આપ અમારી આ ચેનલ એમ એસ સોલંકીને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી દો, એટલે ઓટોમેટિકલી યુટ્યુબ દ્વારા મારા ક્લાસ આવી જશે, તો ત્યાંથી તમે નિહાળજો. તો જો મિત્રો, પહેલાં આપણે શું કરવું જોઈએ કે જે સારેગમ છે એને આપણે પહેલી કાળીથી આપણે કેવી રીતે વગાડવાનું છે એ સાંભળજો મિત્રો, અને સાંભળવાનું છે. જુઓ મિત્રો, એવું નથી કે એકવાર આપણે પ્લે કરી અને મૂકી દીધું, ચલો પતી ગયું કામ, એવું નથી મિત્રો. આજે તો હું તમને એમ કહું છું કે મિત્રો, એક સ્કેલ તમે દબાવો તો એને સાંભળો, રિયલ એને શાંતિથી સાંભળો કે જે જે કી મેં દબાઈ છે એનો સાઉન્ડ કેવો છે, કેટલો ઊંચો છે, કેટલો નીચો છે, કેટલો જાડો છે, કેટલો પાતળો છે, એને ફીલ કરો મિત્રો, એની અનુભૂતિ કરો. તો હું પહેલી કાળીથી બતાવું કે કેવી રીતે તમારે રિયાઝ કરવાનો છે મિત્રો. તમે જુઓ તો આ પહેલી કાળીને મેં સા બનાવ્યો છે, બરાબર છે. તો પહેલાં સાને સા બોલવાનો, સાને સાંભળવાનો, એની સાથે અવાજ મિલાવવાનો છે આપણે. તો જો સ જેટલો તમારાથી સા લાંબો થાય એવો એક સ્મૂથ એક સાનો સાઉન્ડ એક સરખો તમે એની સાથે સાંભળી અને એની સાથે કાઢવાનો પ્રયત્ન કરો અને ગાવાનો પ્રયત્ન કરો. તો આ રીતે પહેલાં સા કરો, પછી કરો સા રે સા. તો પહેલાં જે સા આપણે વગાડ્યો અને સાંભળ્યો અને ગાયો અને પછી એની સાથે મેં રે લીધો, તો સા કરતાં રે કેટલો ઊંચો ગયો એની અનુભૂતિ કરો મિત્રો, કે સા કરતાં રે આટલો ઊંચો છે અને પછી રે કરતાં સા કેટલો નીચો છે એ પણ મેં તમને અવરો કરીને બતાવ્યું, રે સા. તો આ રીતે સા રે સા કર્યો. હવે આપણે આ રીતે ધીમે ધીમે આગળ જઈ અને અવાજને ફીલ કરશું, અવાજમાં શું બદલાવ આવી રહ્યો છે, અવાજ કેટલો જાડો થાય છે, અવાજ કેટલો પાતળો થાય છે, એનો અનુભવ કરવાનો છે મિત્રો. તો જો હવે આગળ ગ લઉં છું મિત્રો, સા રે ગ રે સા.
તો સા કરતાં રે ઊંચો, રે કરતાં ગ ઊંચો, ગ કરતાં રે નીચો, રે કરતાં સા નીચો. હવે નીચો ઊંચો કેવી રીતે થઈ રહ્યો છે એ તમે સાંભળવાથી તમને ખબર પડશે મિત્રો, કે નીચો અવાજ થયો કે ઊંચો અવાજ થયો. પછી આગળ જોઈએ આપણે. સા રે ગ મ ગ રે સા, સા રે ગ મ ગ રે સા. હવે મ લીધો તો હવે પ લઈએ મિત્રો, પ સુધી જઈએ. સા રે ગ મ પ મ ગ રે સા. હવે ધ સુધી જઈશું. સા રે ગ મ પ ધ પ મ ગ રે સા. હવે ની સુધી જઈશું મિત્રો. સા રે ગ મ પ ધ ની ધ પ મ ગ રે સા. હવે તાર સપ્તકના સા સુધી જઈશું. સા રે ગ મ પ ધ ની સા ની ધ પ મ ગ રે સા. તો મિત્રો સીધું નથી, મુશ્કેલ છે. તમને એમ લાગે કે સા રે સા રે ગ રે સા, સા રે ગ મ ગ રે સા કરશું અને આની સાથે મિત્રો કમ્પ્લીટ આપણે ગાવાનું, આ સ્વરોની સાથે કમ્પ્લીટ ગાવાનું છે, એના અવાજ સાથે ગાવાનું. અને ખબર આપણને પડવી જોઈએ કે કયા સ્વર આપણે એની સાથે નહીં ગાઈ શકતા. આ અવાજને સાંભળી અને એની સાથે અવાજ મિલાવવાનો છે. એ રીતે આને આ રીતે ધીમે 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 જવાનું છે. અને એની સાથે મિત્રો અગત્યનું કામ એ છે કે આ રીતે સારે ગમ સ્વરો ગાવાના છે સા સુધી, તાર સપ્તકના સા સુધી. અને પછી શું કરવાનું છે મિત્રો, પછી આના આ જ સ્વરો દબાવવાના છે, પણ એની સાથે આપણે અનેકાનો આ, અનેકાનો આ, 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 આ એ રીતે આ સાઉન્ડની સાથે આનો ઉચ્ચાર કરવાનો છે, જેને આપણે આલાપ કહીએ છીએ. તો જો પ્રેક્ટિકલી બતાવું છું કેવી રીતે કરવાનું છે. આ પહેલા સા લીધેલો, પછી સારે સા લેવાનો છે. આ પછી આ, હવે મ લેશું. આ, હવે પ લેશું. આ, હવે ધ સુધી જઈશું. આ હવે ની સુધી જઈશું. શુદ્ધ ની લેવાનું છે મિત્રો, યાદ રાખજો. આ હવે તારસકના સા સુધી જઈશું. આ હવે તારસકના સા સુધી જઈ અને પાછા વળી જઈશું આપણે, બરાબર છે? તમે જો આ ખૂબ જ ધીરજ રાખવી પડશે મિત્રો. આજે સ્વરનું જ્ઞાન કરવું છે, કોઈ સામાન્ય વસ્તુ નથી મિત્રો. હું તમને કોઈ એવા કોઈ મંત્ર નહીં આપી દઉં કે આ મંત્ર કરો એટલે તમને સ્વરનું જ્ઞાન થઈ જશે. ના મિત્રો, સ્વરનું જ્ઞાન અભ્યાસ કરવાથી જ થશે. તો આ રીતે મિત્રો આ સાઉન્ડને તમે સાંભળો, એ સાઉન્ડની સાથે તમે આલાપ કરો અને તમને ખબર પડી જશે કે આમ જઈએ છે તો અવાજ ઊંચો થતો જાય છે અને પાછા વળીએ તો અવાજ નીચો થતો જાય છે. ક્વોલિટીમાં બતાવું તો ઉપર જઈએ તો અવાજ પાતળો થતો જાય છે અને નીચે આવીએ તો અવાજ જાડો થતો જાય છે. તો આ જાડો પાતળો અવાજ છે ને મિત્રો, એ સ્વર જ્ઞાન છે અને એના કારણે આપણને આ બધા ભજનો અને લોકગીતો, ફિલ્મી સોંગો મીઠા લાગે છે કે ઊંચા નીચા અવાજમાં કમ્પોઝિશન કરવામાં આવ્યું છે. તો આ રીતે મિત્રો આજે આ ક્લાસ મેં તમને બહુ ખૂબ જ અગત્યનો આપ્યો છે. ખૂબ જ કોમેન્ટો હતા કે સર તમે જે શીખવાડો છો એનાથી તો અમને ખબર પડી રહી છે, પરંતુ આજે સ્વરની સમજણ કેમ નહીં આવતી, અવાજ અમારો સ્વરની સાથે કેમ નહીં ગોઠવાઈ જતો? આ રીતે તમે પ્લે કરશો તો ખરેખર મિત્રો આનાથી બે ફાયદા થશે. એક ફાયદો તો સો ટકા થશે મિત્રો, તમારો અવાજ સુરીલો બની જશે, એ સો ટકા ફાયદો થશે. અને વારંવાર અભ્યાસ કરવાથી મિત્રો તમને સમજણ આવી જશે સ્વર કેટલો ઊંચો નીચો છે. તો આ રીતે મિત્રો આ મેં એક અગત્યનો ક્લાસ આપ્યો છે. આ વિશે આપને કંઈ પણ પૂછવું હોય આ ક્લાસ વિશે કે અમારી ચેનલ વિશે આપને કોઈ ફરિયાદ હોય, કોઈ સૂચન હોય કે કોઈ ફરમાઈશ હોય તો આપ જણાવતા રહેજો. આપ સર્વનો ખૂબ જ પ્રેમ મળી રહ્યો છે, તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તો ચાલો મિત્રો અહીંયા આ ક્લાસ પૂરો કરીને વિરમું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.